એ ગાંડિયા, ક્યાં જાય છે?
હું ગરડો માણસ છું, મને પણ તમારી સાથે દર્શન કરાવી દો ને ભઈલા.
ચાલ હટ.
જય માતાજી. આ તે કઈ રીત છે
રેવા દે દીકરા, રેવા દે. આ ગરીબોને અમીરોના ધક્કા ખાવાની આદત પડી ગઈ છે.
કાકા? અમીર તો એને કહેવાય જેની પાસે દયા નામની પૂંજી હોય. ચાલો હું તમને દર્શન કરાવું. હા,
હે સકલ સૃષ્ટિ રચયિતા તું શક્તિદા સર્વેશ્વરી, તુજ દ્વાર આજે આવ્યો હું ભાવને ભક્તિ ભરી. સંકટ સમયનો સાદ જીલ જમાવડી માતેશ્વરી, દેવી દયાળી કર કૃપા કલ્યાણકારી ઈશ્વરી, કલ્યાણકારી ઈશ્વરી, કલ્યાણકારી ઈશ્વરી. તું ભક્તોની રખવાળી માયંબે શક્તિશાળી, તું ભક્તોની રખવાળી માયંબે શક્તિશાળી, હે ગબ્બરવાળી જોરાળી મારી અંબે માં જગદંબે મા અંબે માં,
અંબે માં જગદંબે માં અંબે માં, અંબે માં જગદંબે માં અંબે માં.
ઓ અંબે માં, ઓ અંબે માં. આદિ શક્તિ તું માત ભવાની પરમ કૃપા વરસાવે, મલક મલકથી માનવ તારા દર્શન કરવા આવે. ઓ આદિ શક્તિ તું માત ભવાની પરમ કૃપા વરસાવે, મલક મલકથી માનવ તારા દર્શન કરવા આવે. દુઃખ ટાળી દે, દુઃખ ટાળી દે સુખદાયી મારી અંબે માં જગદંબે માં અંબે માં, હે અંબે માં જગદંબે માં અંબે માં, હે અંબે માં જગદંબે માં મારી અંબે માં,
અંબે માં જગદંબે માં અંબે માં, અંબે માં જગદંબે માં અંબે માં.
ઓ અંબે માં, ઓ અંબે માં.
હવે ઉપર જવાનો મારો સમય આવી ગયો છે. બેટા રામ, તું મને વચન આપ, તું મને વચન આપ કે આજથી તું ગંગાનું અને લક્ષ્મણનું હૃદયપૂર્વક જતન કરીશ. આ ઘર તારા બાપુએ પોતાનું લોહી અને પરસેવો એક કરીને ઊભું કર્યું છે, એને હું આંચ ના આવવા દઈશ.
હું વચન આપું છું, મારા શરીરમાં રહેલું લોહીનું છેલ્લું ટીપું હશે ત્યાં સુધી હું આ ભાઈ બહેનનું ખૂબ જ સારી રીતે જતન કરીશ બા, ખૂબ જ જતન કરીશ.
મા અંબા તમારી રક્ષા કરે. જય મા અંબે.
બા.
અરે લાડકવાયા ભાઈ બહેનની રક્ષા કરવા માડી, બુંદ આખરી લોહિતણો મારો દઈશ વહાવી. લાડકવાયા ભાઈ બહેનની રક્ષા કરવા માડી, બુંદ આખરી લોહિતણો મારો દઈશ વહાવી. શક્તિ દેજે ઓ માં, શક્તિ દેજે મુજને ઓ મારી અંબે માં જગદંબે માં, અંબે માં, અંબે માં જગદંબે માં, અંબે માં, હે અંબે માં જગદંબે માં, મારી અંબે માં,
અંબે માં જગદંબે માં, અંબે માં, અંબે માં જગદંબે માં.
ઓ અંબે માં,
તું ભક્તોની રખવાળી મા અંબે શક્તિશાળી, હે ગબરવાળી જોરાળી, મારી અંબે માં જગદંબે માં, અંબે માં, હે અંબે માં જગદંબે માં, મારી અંબે માં,
અંબે માં જગદંબે માં, અંબે માં, અંબે માં જગદંબે માં,
હે અંબે માં,
અંબે માં.
મારી અંબે જય જય અંબે, મારી અંબે જય જય અંબે, જય હો અંબે જય જગદંબે, જય હો અંબે જય જગદંબે, મારી અંબે જય જય અંબે, મારી અંબે જય જય અંબે, જય હો અંબે જય જગદંબે, જય હો અંબે જય જગદંબે, મારી અંબે.
આહા.
મોટા ભાઈ, મારો પ્રસાદ.
પ્રસાદ? પ્રસાદ તો
મોટા ભાઈ, મારો પ્રસાદ આપો, નહીં તો.
અરે તારો ભાગ ભૂલું તો તું મને ઘરમાં ઘૂસવા દે ખરી? હે, લે પ્રસાદ.
જલ્દી.
હા, ઉભી રે. હાલે.
ગંગા, એ બેના, માને યાદ આવે છે?
હમ.
ગંગા, આ કોણ છે?
માં.
હા, અંબે માં. એ આપણું ધ્યાન રાખે છે ને?
હમ.
ગંગા, અંબે માં એવી ઋતુ છે જેને કદી પાનખર નથી આવતી, કદી નહીં. અને આપણી બાના આશીર્વાદ પણ આપણી સાથે છે અને આજીવન રહેવાના. અરે મમતા મરે ખરી? બોલ. હે હસ હે આવ. હા હા. અરે છોટીઓ ક્યાં છે? દેખાતો નથી. ભાડુનો વખત થઈ ગયો છે.
કોણ, લક્ષ્મણભાઈ?
હા, અરે એ તો લાટ સાહેબ છે, તેડિયા વગર નહીં આવે.
આવતા જ હશે.
તું ભાડુની તૈયારી કર, હું એને લઈને આવું છું. જલ્દી.
હા.
હા
બોલ. હાલે આપણું દસ નું બ્લાઇન્ડ, આપણું વીસ નું. હમ હમ આપણે પેક.
અને આ મારા પચાસ.
પચાસ. આપણે આ પેક, આપણે પણ પેક. આપણું સાઠ નું.
હમ તો આ મારા સો.
સો તો લે આ સો થી કર સો.
હમ હમ આવી જા, આવી જા, આવી જા, આવી જા, આવી જા. આ આ હવે આજો અને હવે આજો.
ત્રણ એકા. હમ
ત્રણ એકા.
હમ ત્રણ જ છે ને?
હા, મતલબ
અહીંયા તો ચાર છે, ચાર.
હમ બરાબર, ચાર એકા. હા, તો તો પછી આ માલ તમારો જ છે.
હમ
લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. ચાલો ભાઈ,
સમજદાર લાગે છે. જો જગલા, આજે લક્ષ્મણિયાને મેં કેવો બગાડ્યો. હા, વાહ નીલિયા વાહ, આજે તો જલસો કરીએ.
એકો તો ખરો પણ કાગળનો.
હમ એ ઉભો રે, અહીં આવ. ચાલ છોટિયા, પૈસા આપી દે.
પણ મોટા જીતેલા પૈસા છે.
છોટિયા આપી દે પૈસા. હાલો ચાલો, ભાગો ભાગો. એ હું ગામ બહાર ગયો નથી અને તારા ગોરખ ધંધા ચાલુ થયા નથી.
હા
ચાલો ચાલો ઘરે, ગંગા રાહ જુએ છે.
હા, પણ મોટા હું તો આવતો જ તો.
તો ચાલો પધારો સાયકલ પર, બિરાજો, આવો.
આવો તો મચકો કરે લે તમે કયો. એ ગંગાડી ક્યાં ગઈ રે? ચાલ ચાલ જલ્દી કર, ભૂખ લાગી છે. આહા
આવી ગયા રખડપટ્ટી કરીને?
ના, રાત માટે બાકી છે હજી.
હમ
પેટમાં બહુ બિલાડા બોલે છે. ચાલ ફટાફટ વાળું પીરા, ચાલ ચાલ.
હમ હમ અત્યાર સુધી જયારે રખડપટ્ટી કરતા હતા ત્યારે પેટમાં બિલાડા નતા બોલતા, અને ઘરમાં ઘૂસતા જ બુમાબુ. ચૂપચાપ બેસો ત્યાં.
ઓ એ તારી તો બહુ જીબડી ચાલે તારી, બહુ લાંબી થઈ ગઈ છે, કાપી નાખી સમજે. હા
ચાપી નહીં સમજી.
અરે અરે
મોટા ભાઈ, મોટા ભાઈ બચાવો.
અરે
મોટા ખસ, મોટા ખસ.
એ છોડી, એ છોડી, અરે શું કામ હેરાન કરે છે યાર?
અરે મોટા કરવા દે ને હેરાન. હવે કેટલા દિવસ બાકી રહ્યા?
નહીં.
કાલે પહેલે ઓલો વિજય કુમાર આવશે અને પછી આપણે મેરી પ્યારી બહેનિયા બનેગી દુલ્હનિયા.
હા
મોટા ભાઈ, આપણે જમી લઈએ.
હા, ચાલો ચાલો ચાલ છોડ્યા, ચાલ.
હા ચાલો ચાલો, હા ચાલો, જમી જમી. લાવ લાવ જલ્દી લાવ, જલ્દી લાવ, પાણી લાવ, પાણી લાવ. ચાલ ડોસી મની જેમ નહીં, લાવ.
શાંતિ રાખો તમે.
અરે શાંતિ રાખ, શાંતિ રાખ.
શાંતિ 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 ને લાવ. ક્યાંકથી તો લાવ, ક્યાંથી લાવ? અરે પપુડા આવ આવ, શું લાવ્યો આજે?
એ ગંગા, ચમકીબેને તારા માટે મોકલાયું છે.
આહા, અરે મને તો બતાવ કોના માટે લાવ્યો છે? ગંગા માટે કે પછી રામભાઈ માટે?
મને તો ગંગાના હાથમાં આપવાનું કીધું તું.
ઓહો, thank you. હા thank you. ચાલ વાંધો નહીં, જા તું હવે, બાય બાય.
Bye bye.
આહા ગંગાડી લાપસી આવી છે, લાપસી.
હા,
વાહ જાનકીજી વાહ, શું વાત છે, શું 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 સુગંધ આવે છે. અરે કેટલો બધો પ્રેમ ટપકી રહ્યો છે આમાંથી.
તે જાનકીની લાપસી છે ને, તો પ્રેમ તો ટપકે જ ને.
આહા,
કેમ મોટા ભાઈ?
ચાલ ચાલ, હવે બહુ થયું, જમવા માંડો, ચાલો. હા
રામના બાણ વાગ્યા, જાનકીને હૈયે વાગ્યા, મારી બેનું બેનડિયું જાનકીને બાણ વાગ્યા.
છોટિયા,
આહા રે મોટા, અરે રોજ રોજ લાપસી વાપસી ઘરે આવે એના કરતા એક દિવસ લાપસી વાળીને ઘરે લાવતો હોય તો.
તારે માર ખાવ છે? માર ખાવ છે તારે?
અરે માર તો તારા રોજ ખાવ છો, આજે લાપસી ખાવા દે. ઓહો, આલે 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 આલે.
મને મને મને
આહા, અરે જેના માટે આવી જઈને તો ખવડાવવા દે.
હમ.
આ.